નમસ્તે ફ્રેન્ડ્સ, Gamthi Kitchenમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું Nani Bateti nu Shaak. આ બટેટીનું શાક આપણે નવી જ રીતે બનાવશું, જે પંજાબી શાક અને દમાલુને પણ ટક્કર મારે તેવું આ શાક બહુ મસ્ત બને છે. અને ક્યારેય પણ ગેસ્ટ આવ્યા હોય તો તમે આને રાતે પરાઠા સાથે સર્વ કરી શકો છો. તો આને કેવી રીતે બનાવવું ચાલો જોઈ લઈએ. બટેટીનું શાક બનાવવા માટે દમાલુને પણ ભૂલાવી દઈએ તેવું આપણે સુપર શાક બનાવવાના છીએ બટેટીનું. તો તેના માટે અહીંયા પંદરથી સોળ નંગ મેં બટેટી નાની નાની લીધી છે. જો નાની બટેટી ના હોય તો મોટા બટેટા હોય તો મોટા મોટા પીસ તેના કરી લેવાના. અહીંયા આપણે નાની નાની બટેટીની બધી છાલ કાઢી નાખશું. પંદરથી સોળ નંગ બટેટીમાં પાંચ વ્યક્તિને શાક થશે. તમારે જેટલી કરવાની હોય તેટલી બટેટીને લઈ લેવાની અને ખાસ આપણે પાણીમાં જ રાખવાની, જેથી કરીને બટેટી કાળી ના પડી જાય. તો આ જ રીતે હું બધી જ બટેટીની છાલ કાઢી લઈશ. બધી જ બટેટીની છાલ કાઢી લીધા પછી તેમાં આ રીતે આપણે ભરેલા રીંગણનું શાક બનાવતા હોય તેમાં કટ લગાવતા હોય તે જ રીતે આપણે કટ લગાવી દેશું, જેથી કરીને મસાલા અંદર સુધી ચડી જાય અને એકદમ ટેસ્ટી લાગે. આપણે બધું જ કટ લગાવી દઈએ. શાકનો વઘાર કરવા માટે અહીંયા મેં બે મોટા ટામેટાની ગ્રેવી બનાવી લીધી છે. તલને અધકચરા વાટી લીધા છે, શેકેલ સિંગનો ભૂકો છે, આદુ મરચાં અને લસણની પેસ્ટ છે. લસણ ના ખાતા હોય તો સ્કીપ કરી દેવાનું. ચવાણુંનો ભૂકો છે, બે ટેબલ સ્પૂન ચવાણું લઈ અને તેનો ભૂકો કરી લીધો છે. તો હવે તેલ મૂકીએ. અહીંયા આપણે ગેસ ઓન કરી એક પેનમાં ત્રણ ટેબલ સ્પૂન તેલ લઈ લીધું છે. તેલ ગરમ થાય એટલે આપણે બધી જ બટેટી એમાં તળી લેવાની છે, પણ તે પહેલાં જ આપણે બટેટીને કોરી કરી લેવાની છે. એક કોટનનું કપડું લઈ અને તેમાં કોરી કરી લેવાની. અહીંયા આપણે બધી જ બટેટી એડ કરી દઈશું. ફ્લેમને એકદમ સ્લો રાખી અને તળતું જવાનું છે. થોડી થોડી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી થવા દેવાની છે. એકદમ સોફ્ટ પણ થઈ જશે અને થોડી થોડી ગોલ્ડન બ્રાઉન પણ થઈ જશે. અહીંયા આપણી બટેટી એકદમ સરસ તળાઈ ગઈ છે, સોફ્ટ પણ થઈ ગઈ છે. એકદમ નિતારી તેલમાંથી અને કાઢી લેવાની છે. અહીંયા આપણે તેમાં તે જ તેલમાં આપણે વઘાર કરી લેશું. તો તેના માટે અહીંયા આપણે લઈ લેશું હિંગ, પાંચ ટેબલ સ્પૂન હિંગ લઈ આદુ મરચાં અને લસણની પેસ્ટ લેશું. બધું જ એકદમ સરસથી સાતળી લેશું અને તેમાં જ આપણે થોડોક ગરમ મસાલો લઈ લેશું, જેથી કરીને શાકનો ટેસ્ટ એકદમ સરસ આવે. તેમાં જ આપણે એડ કરી દેવાની છે ટામેટાની પ્યુરી.
નમક નાખી અને પ્યુરીને થવા દેશું. સ્વાદ અનુસાર નમક લઈ લેશું અને ઢાંકણ ઢાંકીને તેલ છૂટું ના પડે ત્યાં સુધીને પ્યુરીને થવા દેશું. બે જ મિનિટમાં આપણે જોશું તો એકદમ તેલ છૂટું પડી ગયું છે. ગ્રેવી પણ આપણી એકદમ સરસ ઘટ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. તેમાં જ આપણે લઈ લેશું પાર્ટી ટીસ્પૂન હળદર પાવડર. બધું જ મસાલાનું પ્રમાણ હું થોડુંક ઓછું રાખું છું, કારણ કે મેં ચવાણુંનો ભૂકો લીધો છે, તેમાં બધા જ ટેસ્ટ હોય. એક ટીસ્પૂન ધાણા જીરું પાવડર ને હાફ ટીસ્પૂન લાલ મરચું પાવડર. અહીંયા આપણે બધા જ મસાલા પણ એડ કરી દેશું ક્રશ કરેલા. બધું જ મિક્સ કરી એકદમ ઘાટો મસાલો થાય ત્યારે જ આપણે લઈ લેવાનું છે. તેમાં પાણી એક ગ્લાસ પાણી લઈ લીધું છે. તેમાં જ આપણે લઈ લેશું ગોળ, કારણ કે આપણે રહ્યા ગુજરાતી, ગોળ વગર ગળાશ વગર આપણને બધું અધૂરું લાગે. અહીંયા ગોળ લઈ ઢાંકણ ઢાંકી અને થોડીક વાર બંધ કરી દેશું, જેથી કરીને ગોળ પણ ઓગળી જાય અને બધા જ મસાલા એકદમ સરસ ચડી જાય. બધું એકદમ સરસથી ઉકળી જાય એટલે છેલ્લે આપણે લઈ લેશું પાંચ ટીસ્પૂન ગરમ મસાલો અને સાથે જ આપણે બટેટી પણ એડ કરી દેવાની છે. બધું જ મિક્સ કરી દેશું. અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, દમાલુને પણ ભૂલાવી દઈએ, પંજાબી શાકને પણ ભૂલાવી દઈએ તેવું આપણું બટેટીનું શાક રેડી છે. છેલ્લે આપણે લઈ લેવાના છે લીલા ધાણા ને આપણું શાક સર્વ કરવા માટે એકદમ સરસ રેડી છે. તો ફ્રેન્ડ્સ, પૂરી, પરાઠા, ભાખરી, રોટલી સાથે સર્વ કરી શકાય તેવું બટેટીનું શાક નવી રીતે એકદમ સરસ રેડી છે. આજનો વીડિયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરીને ચોક્કસ કહેજો.
કેવી લાગી આજની રેસીપી? જો સારી લાગે તો લાઈક ચોક્કસ કરજો. હજી સુધી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન પ્રેસ કરજો. આવજો ફ્રેન્ડ્સ.